બનાસકાંઠાકાંકરેજ થરા એપિ એમ સી માર્કેટયાર્ડની ચૂંટણી મતદાન શરૂ. મતદાન મથકે મતદારોની લાઈન કતાર લાગી. મતદાનનો સમય નવથી પાંચ રહેશે. મતદાન મથકે એક ડીવાયએસપી, છ પીઆઈ, બાર પીએસઆઈ, એકસો પચાસ પોલીસ જવાનો બંદોબસ્તમાં. માર્કેટયાર્ડમાં પહેલીવાર આટલો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. સુબોધ માનકર, ડીવાયએસપી, દિયોદર ડિવિઝન.
કે સહકારમાં હું તો વર્ષોથી લડું છું, મારી લગભગ અઢાર વર્ષની ઉંમરથી કામ કરું છું. મેન્ડેટ પ્રથા હોતી નથી, પણ છતાં પાર્ટીને લાગે મેન્ડેટ આપે. મેન્ડેટ આપ્યા પછી બધાને શિસ્ત થોડું ભારત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા શિસ્ત આવે એના માટે આપતા હોય. પણ એવું કોઈ હોતું નથી કોઈ મેન્ડેટ આલ્યો એટલે આવી એને આપવું થઈ ગયું ને આવું થઈ ગયું. પક્ષ પણ જાણે છે, કાર્યકર્તા હોય, કાર્યકર્તા નાની મોટી ભૂલ પણ કરે, કાર્યકર્તા વગર પાર્ટી ચાલવાની નથી. બધા જ કાર્યકર્તા ભાજપના છે, એટલે ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવારો છે, બંને પેનલના, એ બધામાંથી જેને પ્રજા લોકપ્રિયતા હશે, પ્રજા મત આપશે, એ બધા જીતશે.
એટલે લગભગ પંદર વર્ષે ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે, છતાં પણ દરેક મતદાર એટલા ઉત્સાહથી અને એને એક ધગશથી કે મારે પરિવર્તન જ કરવું છે, એના માટે આટલું ઝડપી મતદાન થઈ રહ્યું છે.
ભાજપ સામે જ ભાજપના ઉમેદવારો છે. આ વખતે અણદાભાઈને મેન્ડેટ ના આપવામાં આવતા અણદાભાઈએ પણ પોતાની પેનલ ઉતારી છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર કાર્યકર્તા ગમે તે હોય, ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં ક્યાંય પણ ચૂંટણી લડે જ નહીં. ભારતીય જનતા પાર્ટીના વિચારો એટલા ઊંચા છે, પણ એમના વિચારોમાં કંઈક ફેરફાર હશે એટલા માટે પાર્ટી સામે ચૂંટણી લડે છે.
ખાસ કરીને અણદાભાઈ આક્ષેપ કર્યા છે કે ત્રણસો ચાલીસ જેટલા મતદાતાઓ છે તે ખોટા ઊભા કર્યા છે.
મંડળીઓ ત્રણસો ચાલીસ, છસો પચાસ મતદારો.
છસો પચાસ મતદારો કોઈ ખોટા મતદારો ઊભા કરેલા નથી. પ્રથમ યાદી મતદારની આવી તારે પણ એ યાદીમાં આવેલા છે, બીજી યાદી આવી તો એમાં પણ આવેલા છે, ત્રીજી યાદી આવી તો એમાં પણ આવેલા છે. જે મંડળીનો મતદાર એના નિયમમાં યાદીમાં નિયમિત નિયમિતતા ધરાવતો હોય એ જ મતદાર આવેલો છે. જો પહેલો ને બીજો ને ત્રીજી ત્રણેય
બે હજાર પચીસની સામાન્ય ચૂંટણીમાં કાંકરેજ તાલુકાના તમામ ખેડૂત ભાઈઓ ખૂબ શાંતિપૂર્ણ મતદાન કરી રહ્યા છે અને લોકોમાં એક ઉત્સાહનું વાતાવરણ છે અને લોકોમાં જે પરિવર્તન પેનલ પ્રત્યેનો પોતાનો પ્રેમ અને લાગણી સ્પષ્ટ દેખાય છે. આ લોકશાહીના પર્વમાં આપણે લોકશાહીની સાચી ઉજવણી કરીએ. પોતપોતાની ઈચ્છાથી સૌ સ્વતંત્ર રીતે વોટ આપી અને અત્યારે આ ઉજવણી કરે છે અને જે ખેડૂત ભાઈઓ અને જે વેપારી મતદાર ભાઈઓ છે એનો જે ચુકાદો આવશે એ સૌ કાંકરેજ તાલુકાની જનતાને શિરોમાન્ય છે.
આજે સવારથી જ બજાર સમિતિનું મતદાન શરૂ થઈ ગયેલું છે. મતદારો ખૂબ ઉત્સાહથી મતદાન કરી રહ્યા છે અને મોટી સંખ્યામાં મતદારો ઉપસ્થિત રહી અને વરસાદી માહોલ હોવા છતાં ભાઈઓ અને બહેનો બંનેની એટલી એટલી તમે દસ બૂથ હોવા છતાં એટલી બધી લાઈનો છે. આ લાઈનો જોતાં, મતદારોનો ઉત્સાહ જોતાં પરિવર્તન પેનલની જીત સો ટકા નક્કી છે એવું મતદારોના ઉત્સાહ પરથી લાગે છે.
બજાર સમિતિ થરાની સામાન્ય ચૂંટણી અન્વયે આજરોજ તારીખ ત્રીસના રોજ મતદાનનો દિવસ છે અને ચાર હજાર આઠસો છેતાલીસ જેટલા ખેડૂત વિભાગમાં અને ત્રેસઠ જેટલા વેપારી વિભાગમાં મતદારો સવારથી ભાગ લઈ રહ્યા છે. મતદાન ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં અને વિશ્વાસપૂર્ણ વાતાવરણમાં યોજાઈ રહેલું છે. અત્યાર સુધી જે પહેલા બે કલાક નવથી અગિયાર સુધીના આંકડાઓ છે એ મુજબ એકતાલીસ પોઈન્ટ તોતેર ટકા જેટલું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે અને શાંતિપૂર્ણ અને વિશ્વાસપૂર્ણ વાતાવરણમાં મતદાન થઈ રહેલું છે.
આપનું શુભ નામ?
આજ રોજ ત્રીસ જૂન થરા એપીએમસી નું ઇલેક્શન યોજવામાં આવ્યું છે. ઇલેક્શન પહેલાં ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર સાહેબના ઓફિસના સાથે જે ચૂંટણી અધિકારી છે એમના સાથે મળીને પોલીસ અને પ્રશાસન તરફથી તમામ અસેસમેન્ટ કરવામાં આવ્યું હતું. એના આધારે બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યું છે. બંને ઉમેદવારો સાથે મિટિંગ કરવામાં આવી હતી અને બંનેને સમજ કરવામાં આવે છે કે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, આવી રીતનું શાંતિપ્રિય રીતે ઇલેક્શન પૂરું થાય. હવે બંદોબસ્તમાં અમે એક ડીવાયએસપી કક્ષાનો અધિકારી અત્યારે એનું સુપરવિઝન રાખે છે. ટોટલ છ જેટલા પીઆઈ, બાર જેટલા પીએસઆઈ અને દોઢસો બંદોબસ્ત પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત અત્યારે તૈનાત છે. તમામ બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરીને.